સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે બાયોડીઝલના જથ્થા સાથે બે ઈસમોને નારી ચોકડી નજીકથી ઝડપી લીધા. આજે તારીખ 1 મે સવારના 9 કલાકના અરસામાં મળતી માહિતીઓ અનુસાર ભાવનગરમાં સ્ટેટ મોનિટરિંગ સેલના દરોડા દરમિયાન ભાવનગર અમદાવાદ રોડ પર નારી સર્કલ પાસેથી 8480 લીટર બાયોડીઝલ પકડાયું. રેડ દરમિયાન મુસ્તાક ભટ્ટી અને અનવર શેખ નામના વ્યક્તિની ધરપકડ કરવામાં આવી. રેડ દરમિયાન વાહન, ડિસ્પેન્સર પંપ, ટેન્કર, ઇન્વર્ટર સહિત કુલ 23,83,560 રૂપિયાનો મુદ્દામાં માલ જપ્ત કર્યો. ભેળસેળયુક્ત ડીઝલને સીલ મારીને વરતેજ પોલીસમાં ગુનો દાખલ કરવામાં આવ્યો છે.